આણંદ નગરપાલિકા વોર્ડ નંબર ત્રણના મુખ્ય માર્ગનું રોડ નવીનીકરણનું થયેલું ખાતમુહૂર્ત. આણંદ શહેર નગરપાલિકા પ્રમુખ જિજ્ઞેશભાઈ પટેલ તથા રોડ કમિટી ચેરમેન દીપેન પટેલ સાહેબને રજૂઆત કરતા તથા વોર્ડ નંબર ત્રણના મુખ્ય માર્ગ રોયલ પ્લાઝાથી ફાતિમા મસ્જિદ તથા પઠાણ ચોકડીથી પ્રશાંત ચોકડી સુધી પાણીની ટાંકી થઈ રોયલ પ્લાઝા સુધી રોડ નવીનીકરણનું ખાતમુહૂર્ત ફટાકડા ફોડીને આજરોજ તારીખ ત્રીજી જાન્યુઆરી બે હજાર ચોવીસના બુધવારે વોર્ડ ભાજપ કાઉન્સિલર તથા યુસીડી ચેરમેન કરિશ્માબેન ફિરોજભાઈ વોરાના હસ્તે કરવામાં આવ્યું. આણંદ જિલ્લા ભાજપ લઘુમતી મોરચા પ્રમુખ ઇરફાન કાજી, મહામંત્રી ફિરોજ મોગરિયા, કાર્યાલય મંત્રી ફારૂક ખેડાવાલા, શહેર ઉપપ્રમુખ આરિફ નારિયેળવાલા, કાઉન્સિલર નયનાબેન, હેતલબેન, મયુરીબેન, રેખાબેન, નેહલબેન, અમર શહીદ વોરા અને રાજેન્દ્ર ઠાકોર, મુન્નાભાઈ સરવર, સાજિદ વોરા, નઝીર બોરસદ, ફિરોજ લાઇટવાલા, જાવેદ સીકે, યાવર હુસૈન કાદરી સાહેબ, ગુલામ ભટિયારા, સતારભાઈ, લાલાભાઈ કેરોસીન, અનિશાબેન, એમ આઈ લીંબુવાલા ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ રિયાઝુદ્દીન અમીરુદ્દીન કાદરી, હું retire retire income tax officer. આજે આ રોડનું ખાત ખાતમુહૂર્ત વોર્ડ નંબર ચાર ત્રણમાં કરવામાં આવ્યું છે. બહુ ખુશીની વાત છે, કારણ કે વર્ષોથી આ એરિયામાં રોડ બન્યા નહોતા, જે આ વખતે બની રહ્યા છે. નગરપાલિકા સારું એવું કામ કરી રહ્યા છે ને અમારે એક ખુશીની વાત એવું છે કે અમારા જે કાઉન્સિલર બેન છે એ બી બહુ એક્ટિવ છે. એમના હસબન્ડ ફિરોજભાઈ લાઇટવાળા એ બી એક્ટિવ છે. જ્યારે જોઈએ ત્યારે એ આપણે બોલાવીએ ત્યારે કામ એ માટે તૈયાર થઈ જાય છે. એવી રીતે અમારા જે ચીના કાકા જે ઇલેક્શનમાં ઊભા હતા ને કમનસીબે હારી ગયા, પણ એમણે એમની સેવાની જે એ છે ધગસ એ છોડી નથી. પણ કાયમ હું તો એ બંનેને છે ને એકસો આઠ જ કહું છું, કારણ કે જ્યારે આપણે બોલાવીએ તો પાંચ દસ મિનિટમાં આપણા માટે તૈયાર થઈ જાય છે. એટલે હું એ લોકોને મુબારકબાદી આપું છું, કાઉન્સિલર કરિશ્માબેનને, ફિરોજભાઈ લાઇટવાળાને, પછી ફિરોજભાઈ મોગરિયાને, પછી ફિરોજભાઈ અમારે લાઇટવાળાને, જે અમારા વોર્ડના સારા એવા કામ કરે છે. ને એક વસ્તુ છે કે લોકો એમ કહે છે કે ભાઈ, આ લોકોના શાસનમાં કામ નથી થતું, પણ હું જો કે માનું છું કે એમના આમના શાસનમાં સારું એવું કામ થાય છે. હું આ આ પ્રસંગે આણંદના યુવા પ્રમુખ જિજ્ઞેશભાઈ પટેલનો બી આભાર માનું છું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।